નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સહર્ષ જણાવવાનું કે નચી દિશા અવેરનેસ ફોરમ સંચાલિત ST ST Business Summit India team દ્વારા અમદાવાદ મુકામે બીજો રાષ્ટ્રીય મેગા એક્ઝિબિશન એક્સપો તારીખ 21 ડિસેમ્બર 2025ના રોજ આયોજિત કરવામાં આવેલ છે. જે અનુસંધાને ફક્ત એસટી એસટી સમાજના વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ અને આણંદ જિલ્લાઓમાંથી ઉદ્યોગપતિઓ, વ્યવસાયી મહાનુભાવોશ્રીઓ નીચે દર્શાવ્યા મુજબ તારીખ, સ્થળ અને સમયે બિઝનેસ, વ્યાપાર, ધંધા માર્ગદર્શન તથા વિચારગોષ્ઠી અર્થે એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવેલ છે. સદર વિચારગોષ્ઠી સંમેલનમાં અમદાવાદથી ઉપરોક્ત સંસ્થાઓના સંયોજક શ્રી, ચેરમેન શ્રી, ડાયરેક્ટરશ્રીઓ તથા ટીમ સદસ્યશ્રીઓ ઇત્યાદિ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહેનાર છે. તેમજ સમાજ સમુદાયમાંથી ઘણા નામાંકિત ઉદ્યોગપતિઓ, વ્યવસાયી, બિઝનેસમેનો તથા સમાજ શ્રેષ્ઠીઓ પણ ઉપસ્થિત રહેનાર છે. આથી સદર વિચારગોષ્ઠી બિઝનેસ અવેરનેસ પ્રોગ્રામમાં નીચે દર્શાવેલ સ્થળે આપ મહોદય મહોદયાશ્રીયા એ સમયસર ઉપસ્થિત રહેવા અમારું નમ્ર અનુરોધ સહ હાર્દિક આમંત્રણ છે. શ્રી બિલ્ડર વડોદરા સુરેશભાઈ પરમાર, ડોક્ટર તરલિકા રાજ વડોદરા, પ્રમુખ શ્રી તરલિકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી મનહરભાઈ કે પરમાર, સુરત ઉદ્યોગપતિ તેમજ director, Sachin Industrial Cooperative Society GIDC Sachin, members of Gujarat Chambers of Commerce and Industries, Vadodara જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, શ્રી સુનિલભાઈ સોલંકી, પૂર્વ મેયર શ્રી, વડોદરા શહેર સદસ્ય, નાણાં પંચ, ગુજરાત સરકાર ઉપસ્થિત રહ્યા હતા.
નઈ દિશા અવેરનેસ ફોરમ, રાષ્ટ્રીય સલાહકાર, સુરત. 21 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદના ભાટ વિસ્તારમાં એપોલો હોસ્પિટલની બાજુમાં એક EDII, Entrepreneur Development Institute of ઇન્ડિયામાં એક ખૂબ સુંદર એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એસસી અને એસટી સમાજના વિવિધ કેટેગરીના વેપારી મિત્રો હાજર રહેશે, પોતાની પ્રેઝન્ટેશન કરશે, પોતાની પ્રોડક્ટ રજૂઆત કરશે. સાથે સમગ્ર ભારતમાંથી 500થી વધુ ઉદ્યોગપતિઓ પધારી રહ્યા છે. સમગ્ર ગુજરાતના નાના મોટા ધંધાદારી, રેકડીવાળાથી લઈને મોટા બિઝનેસમેન, મોલના માલિકો પણ આવી રહ્યા છે અને નવા યુવાનોને પ્રેરણા મળે તે માટેનું પણ એક સુંદર આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું છે. તો આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતના દર્શનકર્તાઓને વિનંતી કરું છું કે આ પ્રેઝન્ટેશનમાં આપ ખાસ પધારો, અમદાવાદ પધારો અને જે પણ લોકો સ્ટોલમાં આમાં હાર્દિક આમંત્રણ લઈ રહ્યા છે તેમના માટે આગલા દિવસે રહેવાની, જમવાની તમામ સગવડ સંસ્થા દ્વારા ફ્રીમાં કરવામાં આવી છે. તો જે લોકોએ આજે પોતાના સ્ટોલ બુક નથી કરાવ્યા તેઓ તાત્કાલિક ધોરણે આ સંસ્થાનો સંપર્ક કરી પોતાના સ્ટોલ બુક કરાવે, પોતાની પ્રોડક્ટ પોતાના સમાજ સમક્ષ રજૂ કરે અને મારો પૈસો મારા સમાજને આ વાક્યને સૂત્ર સાર્થક કરી તમામ સમાજના લોકોને ધંધો આપે, રોજગાર આપે. જય ભીમ.
2025ના રોજ ભાટ એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે એક ભવ્ય બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 150થી વધારે સ્ટોલ અને 20થી 25 હજારથી વધારે વિઝિટર ભાગ લેશે.
શું ઉદ્દેશ્ય શું છે મેઇન આનો?
આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે નવા સમાજના વેપારીઓ, ઉદ્યોગપતિઓ બિઝનેસમેન બને અને એ સિવાય બેંકમાંથી લોન એમને મળે, સબસિડી મળે તથા અન્ય ઉદ્યોગોનો ફાયદો મળે.
કેટલા દિવસ આ એક્સપો ચાલવાનો છે?
આ એક્સપો એક દિવસ માટે યોજાયેલ છે.
આપણો પરિચય?
હું સુગત પરમાર, નઈ દિશા અવેરનેસ ફોરમનો director.
Subscribe now and press the bell icon. Never miss an update.